જી ગત સપ્તાહના રાજકોટ મહાનગરપાલિકાના વિવિધ આરોગ્ય કેન્દ્ર ખાતે જે નોંધાતા આઈએચઆઈપીના જે ડેટા છે એ મુજબ ગત સપ્તાહે રાજકોટ મહાનગરપાલિકામાં એક હજાર ત્રણસો ને એક્યાસી જેટલા શરદી ઉધરસ અને તાવના કેસીસ છે એ નોંધાયેલા છે આ ઉપરાંત સામાન્ય તાવના એકસો બાકીસ બ્યાસી અને જાડાઉટીના જે છે એ બસો ચોવીસ જેટલા કેસ નોંધાયેલા છે આ ઉપરાંત મત્સરજન્ય રોગચાળાની વાત કરીએ તો મેલેરિયા અને ડેન્ગ્યુના કોઈ પણ કેસ છે એ નોંધાવા પામેલ નથી પરંતુ ચિકનગુનિયાનો એક કેસ છે આમ ચિકનગુનિયાના છૂટાછવાયા કેસ છે એ નોંધાતા હોય છે જી ખાસ કરીને સર ચિક સ્વાઈન ફ્લુ કેસો સામે આવી રહ્યા છે એવી વાત છે શું કેશું જી હાલ જે છે એ આપણે સ્વાઇન ફ્લુ છે અને સિઝનલ ફ્લુ તરીકે છે એ ટ્રીટ કરીએ છીએ સિઝનલ ફ્લુ ની અંદર આ કેટેગરી એ હોય તો સામાન્ય શરદી ઉધરસ અને તાવના જે લક્ષણો છે એ પ્રમાણે ટ્રીટમેન્ટ આપવામાં આવે છે અને કેટેગરી બી અને સીમાં આ ફ્લુ એટલે કે ઓસલ્ટામી ટેબ્લેટ છે એ તમામ આરોગ્ય કેન્દ્રો ઉપરથી આપવામાં આવે છે હાલ બી અને સી કેટેગરીના તીવ્ર કેસો છે એમાં કોઈપણ પ્રકારની સંખ્યાનો વૃદ્ધિમાં જોવા નથી પરંતુ હા વાયરલ ઇન્ફેક્શન અને સામાન્ય શરદી ઉધરસના ઘણા બધા કેસીસ એટલે કે સિઝનલ ફ્લૂ અથવા ફ્લુ લાઇક સિમ્ટમ્સવાળા ઘણા બધા કેસીસ છે એ આરોગ્ય કેન્દ્રની ઓપડીમાં આવતા હોય છે સામાન્ય રીતે શરદી ઉધરસ અને સામાન્ય શરીર કળતર દુખાવો અને કોરી ઉધરસના લક્ષણો ધરાવતા કેસીસ સાવતા સર કેસો છે જે ખાસ કરીને છેલ્લા ત્રણ દિવસથી વાતાવરણમાં ખૂબ જ પલટો છે એ જોવા મળી રહ્યો છે પહેલા સવારના ખૂબ જ અને સાંજના સમયમાં ખૂબ જ ઠંડીનો અહેસાસ થાય છે આ ઉપરાંત છેલ્લા બે દિવસથી ઠંડો પવન પણ શરૂ થયો છે એના હિસાબથી વાયરલ ઇન્ફેક્શન છે એ વકરવાની અથવા વધવાની શંકા છે એ સેવાઈ રહી છે ખાસ કરીને લોકોએ સાવચેત રહેવું જોઈએ ખાસ કરીને માસનો માંસનો પ્રયોગ છે એ કરવો જોઈએ બની ન પવન ઠંડા પવનમાં જો બની શકે તો બહાર જવાનું ટાળવું જોઈએ આ ઉપરાંત સવારે અને સાંજે ખાસ કરીને ધુમ્મસવાળું વાતાવરણ હોય ત્યાં બહાર જવાનું ટાળવું જોઈએ જેના કારણે ઘણી વખત છે એ એલર્જીક અથવા સિઝનલ છે એ ફ્લૂના કેસીસ છે એ વધતા હોય છે અને ખાસ કરીને લોકોને એક પણ સલાહ છે કે સિઝનલ ફ્રૂટનું સેવન અને ઘરનું પાણી છે એ ઉકાળીને પીવું જોઈએ આ ઉપરાંત જેમ બને એમ પ્રવાહીની માત્રા છે એ ખોરાકની અંદર વધારવી જોઈએ